તમે જેટલો વધારે ભાવ આપશો એટલો લોકોનો તમારા પ્રત્યેનો ભાવ ઘટતો જશે. આંસુ વહે છતાં દુઃખને છુપાવવું પડે છે. આ જિંદગી એવી છે દોસ્તો કે ઈચ્છા ના હોવા છતાં ચહેરાને હસતો રાખવો પડે છે. કોઈને ખબર પણ ના પડવા દેશો કે તમે અંદરથી તૂટેલા છો, કેમ કે લોકો તૂટેલા મકાનની ઈંટ પણ લઈ જાય છે. વિશ્વાસ તો બધાને ખોટા પર જ હોય છે, સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. શબ્દોને ગમે તેટલી સમજદારીથી વાપરો તો પણ સંભાળવાવાળો પોતાની બુદ્ધિ પ્રમાણે જ એનો મતલબ સમજે છે. બધા શોખ મરી જાય છે સાહેબ, જ્યારે વાત ઘરની જિમ્મેદારીની આવે છે. જો તમારે જીવનમાં આગળ જ વધવું હોય તો લોકોના ટોન્ટમાંથી પ્રેરણા લો, ડિપ્રેશન નહીં.